Surat શહેરમાં શાળાઓમાં આગ લાગે તો શું કરવું તે અંગે ફાયર વિભાગ દ્વારા દર મહિનાની છ તારીખે અલગ અલગ ઝોનમાં શાળાઓમાં જઈને મોકડ્રીલનું આયોજન કરાય છે. ત્યારે આજે ગુરુવારે સુરતના સૈયદપુરા આગાનો વડ પાસે આવેલા નોડિઝ ઇંગ્લિશ પ્રાઇમરી સ્કૂલ ખાતે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. ફાયર દ્વારા યોજાયેલા દિલધડક મોકડ્રીલના એક સમયે લોકો સાચે જ આગ લાગી હોવાનું માની બેઠા હતા. સુરતમાં આગની ઘટનાઓ વધી રહી છે ત્યારે શાળાઓમાં આગ લાગે તો શું કરવું તેવા સવાલો ઊભા થાય છે. ત્યારે surat શહેરના દરેક ઝોનમાં surat મહાનગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા દર મહિનાની છ તારીખે શાળાઓ, શૈક્ષણિક સંસ્થાઓ, માર્કેટ, હોટલ સહિતની જગ્યાઓ પર જઈ ત્યાં ફાયર મોકડ્રીલનું આયોજન કરવામાં આવે છે. surat મનપાની ફાયર ટીમ દ્વારા થોડા થોડા સમયે શાળાઓ સહિત શૈક્ષણિક સંસ્થાઓમાં જઈ મોકડ્રીલનું આયોજન કરાય છે. ત્યારે છ ફેબ્રુઆરી ગુરુવારના રોજ આજરોજ surat મનપાના ફાયર વિભાગ દ્વારા સૈયદપુરા આગાનો વડ ખાતે આવેલા નોડિસ ઇંગ્લિશ પ્રાઇમરી સ્કૂલ ખાતે મોકડ્રીલનું આયોજન કરાયું હતું. surat ફાયર દ્વારા દિલધડક મોકડ્રીલ યોજાઈ હતી, જેને લઈને સ્થાનિકો સાચે જ આગ લાગી હોવાનું માની બેઠા હતા. જોકે ફાયર અને સ્કૂલ દ્વારા મોકડ્રીલ હોવાનું જણાવતા લોકોએ હાશકાર અનુભવ્યો હતો. મોકડ્રીલ સમયે શાળામાં આપાતકાલીન સમયે ઉપયોગમાં લેવાય તેવી તમામ સુવિધાઓ હોવાનું પણ સામે આવ્યું હતું. તો મોકડ્રીલ અંગે શાળાના આચાર્યએ વધુ માહિતી આપી હતી.
आपका नाम?
मिसेस ज़हीरुन्निसा सैयद।
ये कौन सी स्कूल है और आज किस तरह का ये मॉक ड्रिल हुआ?
ये मेरी स्कूल है नॉर्थ इंग्लिश प्राइमरी स्कूल और आज हमारी मॉक फायर ड्रिल हुई है कि बच्चों को भी समझा है कि ऐसी इमरजेंसी में हम लोग क्या कर सकते हैं।
हाँ,
जी, तो हमारा मॉक ड्रिल था हमारे स्कूल में।
मॉक ड्रिल का कार्यक्रम।
जी, मॉक ड्रिल का कार्यक्रम था बच्चों को।
इससे बच्चों को क्या अ, सीखने,
इसे बच्चों को ये कि ऐसे टाइम इमरजेंसी टाइम हो, कुछ फायर लगे या अर्थक्वेक, तो उसमें हमारे क्या करना है हमारे बच्चों को। तो हमारे बच्चों को हम सिखाया, हमने पोस्टर्स बनाए स्कूल के अंदर और उनको हमने पूरा नॉलेज दिया है पूरा किस।
નોડિસ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં યોજાયેલા મોકડ્રીલ અંગે surat મનપાના ઘાંચીશેરી ફાયર સ્ટેશનના ફાયર ઓફિસર મહેશ પટેલે જણાવ્યું હતું કે સ્કૂલો, હોસ્પિટલ કે માર્કેટ અને હોટલ, ગેસ્ટ હાઉસમાં દર મહિનાની છ તારીખે મોકડ્રીલ યોજાય છે. સુરતના સૈયદપુરા ખાતેની સ્કૂલમાં યોજાયેલી મોકડ્રીલમાં બાળકોને સલામતી રાખવા અંગે સમજ આપી હતી.
હું ફાયર ઓફિસર મહેશ પટેલ, ઘાંચીશેરી ફાયર સ્ટેશન. આપણે સ્કૂલોની અંદર સ્કૂલોની અંદર, હોસ્પિટલોની અંદર, માર્કેટની અંદર કે હોટલ, રેસ્ટ ગેસ્ટ હાઉસમાં દર મહિનાની છ તારીખે મોકડ્રીલનું આયોજન કરવામાં આવે છે, જેમાં સુરતની અંદર દરેક ઝોનમાં આપણે મોકડ્રીલનું આયોજન કરે છે. આજે આપણે નોડિલ સ્કૂલ સૈયદપુરા આગળના વોર્ડમાં એક મોકડ્રીલનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં બાળકોને સલામતી માટે આપણે શું સાવચેતી રાખવું પડે એનામાં એના માટે આપણે એ લોકોને સૂચના આપવામાં આવે છે.
આનાથી શું ફાયદો થઈ શકે છે મોક ડ્રીલ?
ફાયદો એટલે કોઈ ઘટના બને તો એ લોકો એલર્ટ તો રહે ને કે કેવી રીતે આપણે બાળકોને સુરક્ષિત નીચે ઉતારી શકીએ, એના માટે આપણે એ લોકોને મોકડ્રીલ કરવામાં આવે છે.
કેટલા માણસો આપણે ફાયરના અધિકારીઓ?
મારે નવસારી બજાર અને ઘાંચીશેરીના કમસે કમ બાર માણસો અહીંયા હાજર છે અને કામગીરી કેવી રીતે કરવાની બધી પ્રેક્ટિકલ એ લોકોને બતાવવામાં આવે છે.
આમ સુરતના સૈયદપુરા આગાના વડ ખાતે આવેલા નોર્ડિસ ઇંગ્લિશ પ્રાઇમરી સ્કૂલમાં યોજાયેલી દિલધડક મોકડ્રીલ લઈને સ્થાનિકોમાં એક સમયે આગ લાગી હોવાનો ડર જોવા મળ્યો હતો. તો કે મોકડ્રીલ હોવાનું કહેતા લોકોએ હાશકાર અનુભવ્યો હતો. તો નોર્ડિસ સ્કૂલમાં ફાયરની તમામ સુવિધાઓ ઉપલબ્ધ હોવાનું મોકડ્રીલ સમયે સામે આવ્યું છે. Bureau report, G twenty news.